Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ મમરા અને પૌવામાંથી બનતી એકદમ યુનિક અને ટેસ્ટી લાજવાબ રેસીપી. આ રેસીપી એટલી ટેસ્ટી બનશે કે તમે એકવાર જોતા જ બનાવી લેશો. તો મમરા અને પૌવાનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં લીધો છે એક બાઉલ મમરા અને 1 કપ પૌવા. તો સૌથી પહેલાં આપણે મમરાને 5 મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવાના છે. તો તેના માટે અહીંયા મેં અડધો બાઉલ પાણી લીધું છે. હવે આપણે આ મમરા બાઉલમાં એડ કરી દઈશું. મમરાને આ રીતે પાણી સાથે મિક્સ કરી દઈશું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
તો જો મમરાને આ રીતે પાણી સાથે મિક્સ કરી દીધા છે. હવે આ મમરાને આપણે 5 મિનિટ સુધી આમ જ પલાળી રાખીશું. તો તેનાથી શું થશે કે મમરો છે ને તે એકદમ સોફ્ટ અને પોસો થઈ જશે. તો આ મમરાને આપણે અત્યારે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે પૌવા લઈ લઈશું. પૌવાને આપણે 3 પાણીથી સરસ રીતે વોશ કરી લઈશું. તો અહીંયા મેં પૌવાને 3 પાણીથી સરસ રીતે વોશ કરી નાખ્યા છે, જેથી ધૂળ કે રસકણ પાવડર જે કાંઈ હોય તે દૂર થઈ જાય અને સરસ રીતે ચોખ્ખા થઈ જાય. પૌવાને પણ આપણે આમ જ 5 મિનિટ સુધી પલળવા માટે રાખી દઈશું અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. તો આપણે જે મમરાને 5 મિનિટ સુધી પલાળવા રાખ્યા હતા તે જો એકદમ સરસ પલળી અને સોફ્ટ થઈ જશે. હવે આ મમરાને આપણે પાણીમાંથી કાઢી લઈશું અને આ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતે આપણે મમરામાંથી પાણી કાઢી લઈશું. જો આ રીતે મુઠ્ઠી વાળીશું એટલે બધું એક્સ્ટ્રા પાણી છે તે દૂર થઈ જાય અને આ મમરાને આપણે આ બાઉલમાં એડ કરતા જઈશું. આ રીતે આ નાસ્તો છે ને આપણને ગમે ત્યારે નાની નાની ભૂખ લાગે ને ત્યારે આપણે ફટાફટ બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. એટલો ઇઝી નાસ્તો બનીને તૈયાર થાય છે.
તો મમરા એડ કર્યા બાદ આપણે પૌવા પણ આમાં એડ કરી દઈશું. જો પૌવા પણ સરસ એકદમ પલળી ગયા છે. જો 5 મિનિટ આમ રાખીશું એટલે સરસ પૌવા પણ સોફ્ટ થઈ જાય.
હવે આ મમરા અને પૌવાને આપણે આ રીતે ચમચી વડે થોડા મેશ કરી દઈશું. જો સરસ પલળી ગયા છે એટલે મેશ થતાં બિલકુલ વાર નહીં લાગે. તો જો અહીંયા આપણે મમરા અને પૌવાને આ રીતે મેશ કરી નાખ્યા છે. હવે આમાં આપણે થોડા વેજીટેબલ અને મસાલા એડ કરી દઈશું. તો વેજીટેબલમાં મેં અહીંયા લીધો છે એક મીડિયમ સાઇઝનો કાંદો, તેને મેં આ રીતે ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી નાખ્યો હતો, તે એડ કરી દઈશું આપણે. કાંદો તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં અડધા કેપ્સિકમના આ રીતે ટુકડા કરી નાખ્યા હતા. તમારે જો આ રીતના ટુકડામાં ન એડ કરવા હોય તો તમે ખમણી વડે કેપ્સિકમને ખમણીને પણ એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં 3 મરચી અને એક આદુનો ટુકડો, તેને મેં આ રીતે પેસ્ટ જેવું બનાવી દીધું હતું, તે આપણે એડ કરી દઈશું. એક નાનું ટમેટું છે, તેના પણ મેં આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા હતા, તે એડ કરી દઈશું આપણે. ટમેટાથી છે ને આ નાસ્તામાં ટેસ્ટ બહુ સરસ આવે. ત્યારબાદ મેં બટેકાને પણ આ રીતના ઝીણું ઝીણું કટ કરી નાખ્યું હતું. બટેકાને બોઇલ કર્યા વગર જ લેવાનું છે, કાચું બટેકું લીધું છે અને એના છે ને એકદમ રફલી સોપ, મતલબ એકદમ ઝીણા ટુકડા કરી નાખવાના. બટેકાના ટુકડા એડ કરી દઈશું. થોડા લીલા ધાણા એડ કરી દઈશું.
તમે લીલોતરીમાં છે ને ધાણા, પાલક, મેથી કોઈ પણ તમે લઈ શકો છો. આમાં પાલક અને ધાણાનો વધારે ટેસ્ટ સારો લાગે છે. અને બાઇન્ડિંગ માટે અહીંયા મેં 1 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ મેં નાની ચમચી લીધો છે ચોખાનો લોટ. ચોખાનો લોટ એડ કરવાથી છે ને નાસ્તો એકદમ ક્રિસ્પી બને અને ખાવાની ખૂબ મજા પડે. ત્યારબાદ લઈ લઈશું આપણે સ્વાદ અનુસાર મીઠું. અડધી ચમચી જેટલા લઈ લઈશું અજમા. અજમાને આપણે હાથ વડે આ રીતે મસળી અને એડ કરશું, તેનાથી સુગંધ સારી આવે અને ટેસ્ટ પણ સારો આવે. 5 ચમચી જેટલો આપણે લઈ લઈશું ગરમ મસાલો. ગરમ મસાલો જો તમે ખાતા હોય તો એડ કરવાનો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ ગરમ મસાલાથી છે ને ટેસ્ટ સરસ આવે. આપણે વધારે ગરમ મસાલામાં નથી એડ કરવાનો, ફક્ત આ 5 ચમચી જેટલો એડ કરવાનો છે. તો હવે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો પહેલાં આપણે આ રીતે પ્રોપરલી રીતે મિક્સ કરી દઈશું. તો આમાં અત્યારે હું લઉં છું ટાટાનો સોડાખાર. તમે ટાટાના સોડાખારની જગ્યાએ ઈનો પણ લઈ શકો છો. ટાટાનો સોડાખાર હું આ 1.5 ચમચી એડ કરું છું. હવે આપણે એક્ટિવ માટે સોડાખારની ઉપર થોડો લીંબુનો રસ એડ કરી દઈશું. લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે આપણે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આ મિશ્રણમાં આપણે જેમ પાણીની જરૂર પડતી જશે ને એમ પાણી એડ કરતા જઈશું. અત્યારે મેં 1 કપ પાણી લીધું છે. પહેલાં આપણે થોડું પાણી એડ કરીશું, મિક્સ કરી દઈશું. ફરીથી આપણે થોડું પાણી એડ કરી દઈશું. જો આપણે હાથ વડે પેસ આપી અને આ રીતનું મિશ્રણ તૈયાર કર્યું છે, જો તમે જોઈ શકો છો. તો એટલું મિશ્રણ તૈયાર કરવામાં મારે અહીંયા 75% પાણીની જરૂર પડી છે. જો અહીંયા આખો કપ ભર્યો હતો તો થોડું પાણી રહ્યું છે. જો એટલું થિકનેસ રાખવાનું તમે જોઈ શકો છો. તો આ મિશ્રણને છે ને આપણે રેસ્ટ નથી આપવાનું, આપણે ડાયરેક્ટલી આના બોલ વાળી લેવાના છે. આ રીતના આપણે મીડિયમ સાઇઝનું મિશ્રણ લઈ અને તેનું આ રીતે આપણે ગોળ રાઉન્ડમાં બોલ જેવું વાળી લઈશું. જોશે ને, આ રીતે આપણે ગોળ રાઉન્ડમાં બોલ વાળી અને એક પ્લેટમાં રાખતા જઈશું. જો મિશ્રણ વધારે ઢીલું નહીં હોય ને તો ઝડપથી આ રીતે ગોળ રાઉન્ડમાં બોલ વળી જશે. આ રીતે આપણે બધા બોલ વાળી અને તૈયાર કરી લઈશું. તો જો આપણે બધા જ મિશ્રણમાંથી આ રીતના રાઉન્ડમાં શેપ આપી અને બોલ વાળી દીધા છે. તો આ નાસ્તો છે ને અત્યારે બાળકોનું વેકેશન ચાલે છે, એટલે તમે આવું કંઈક નવું નવું બનાવીને આપો ને તો તેને ખાવાની ખૂબ મજા આવે અને તેને ટાઈમપાસ પણ થઈ જાય. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો નાસ્તો ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી ગરમ થવા માટે રાખેલું હતું. આ નાસ્તામાં છે ને વધારે તેલની જરૂર નહીં પડે, કારણ કે આપણે મમરા અને પૌવા એડ કર્યા છે, એટલે આ નાસ્તો છે ને એકદમ હેલ્ધી જ થશે. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે તેમાં બોલ એડ કરી દઈશું.
આ રીતે આપણે એક એક કરી અને છૂટા છૂટા રહે તે રીતે આપણે તેલમાં એડ કરી દઈશું. ઉપરથી આપણે આ રીતે થોડું થોડું તેલ છાંટી દઈશું, એટલે જે તેલમાં ન ડૂબ્યા હોય તો સરસ રીતે તેલમાં ફ્રાય થઈ જાય. હવે આપણે તેને પલટાવી લઈશું. હવે આ નાસ્તાને આપણે થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. મેં તમને આગળ કીધું એમ કે આ નાસ્તો તેલ બિલકુલ નહીં પીવે અને હેલ્ધી જ બનશે અને આ નાસ્તો નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે. અને તમે પણ આ રીતે ઘરે એકવાર ટ્રાય કરજો, બહુ સરસ નાસ્તો બનીને તૈયાર થશે. અને તમને કેવો લાગે તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. અને નાસ્તાને ફ્રાય કરતી વખતે આપણે ખાસ ધ્યાન એ રાખવાનું કે ગેસની ફ્લેમ છે ને તે એકદમ હાઈ ન હોવી જોઈએ. આ નાસ્તાને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. હવે નાસ્તાને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. જો સરસ બન્યા છે ને. હવે આપણે આ નાસ્તાને આ રીતે પ્લેટ ઉપર ટીશ્યુ પેપર ઉપર રાખી અને મેકી દઈશું, એટલે જેથી એક્સ્ટ્રા તેલ હોય તે એકચપ થઈ જાય. આવી જ રીતે આપણે બીજા બોલ પણ ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ, તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોવો છો તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. આ નાસ્તો એકવાર ખાશો ને તો તમને બટેકા વડા પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણા તૈયાર છે ક્રિસ્પી અને એકદમ સોફ્ટ મમરા અને પૌવાના ગોટા. જો કેવા સરસ બન્યા છે. બટેકા વડાને પણ તમે ભૂલી જશો. જો બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. આ નાસ્તાને તમે આંબલીની ચટણી, ટમેટા કેચઅપ, દહીં, છાશ સાથે ગમે તેની સાથે ખાઈ શકો, બહુ સરસ ટેસ્ટી લાગશે. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.